તો પિતાની આજ્ઞાથી પૃથ્વી પર પધાર્યા, પણ શ્રી યમુનાજીએ ભગવાન કૃષ્ણ અને અર્જુનની સાથે પહેલી વાર જોયા. અષ્ટપટરાણીમાં ભગવાનના એક પટરાણી કાલિંદી, એ જ શ્રી યમુના. શું થયું કે છે ને, મા સૂર્ય મંડળ છોડીને બહુ વેગથી આવી રહ્યા, કાલિંદડીના શિખર પર શોભાયતી સુંદર દિશે. એ વેગમાં પથ્થર ગના હરખાઈને ઉછળી રહ્યા, આપ પનયું લાસયું પર ઉછળતા શોભી રહ્યા. હરિહેતીના ઝુલા પર જાને બિરાજાયા આપો.
વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
વસુદેવજી ઝડપભેર ગોકુળમાં આવ્યા. માથા પરથી ટોપલો ઉતાર્યો, પ્રભુને પધરાયા, યોગમાયાને લીધા. કંસને ખબર પડી અને કરુણા એ થઈ. ગોકુળમાં યશોદા જાણે ત્યાં લાલો થવાનો છે ને ભાઈ. ગોકુળનો અર્થ છે ગૌ એટલે ઇન્દ્રિય અને કુળ એટલે સમૂહ. જેની પ્રત્યેક ઇન્દ્રિયો તમે જુઓ, અમુક સ્થળમાં, અમુક સ્થાનમાં, અમુક તીર્થમાં તમે જાઓ, એ તીર્થને અનુરૂપ તમારો સ્વભાવ થાય. તમે ગોકુળમાં જાઓ એટલે મન થોડું શાંત થાય. મથુરામાં છો ત્યાં સુધી કોઈક વાર વાત વાતમાં ઝઘડો થઈ જાય. વૃંદાવનમાં જાઓ તો હૃદયમાં ભક્તિ નાચે. દરેક તીર્થનો પ્રભાવ છે. કુરુક્ષેત્રમાં જાઓ, ગમે તેટલી શાંતિ રાખો, પણ તમે ચોવીસ કલાક રોકાવાના હોય તો ચોવીસ કલાકમાંથી દસ મિનિટ પણ ઝઘડો થાય થાય ને થાય. અમારે તો આટલા બધા લઈને જવાના છે.
દરેક ભૂમિનો પ્રભાવ છે સાહેબ, દરેક ભૂમિનો પ્રભાવ છે. નંદનો કહે ને, યશોદા કોણ? અનેકને યશ આપે તે યશોદા. યશ આપે એટલે સારું થયું એ ભગવાનની ઈચ્છા અને ખોટું થયું એ મારા કર્મનો દોષ, આનું નામ યશોદા.